નમસ્કાર. ચાલો, આજે આપણે ભારતીય માસ મીડિયાના વિકાસની એક એવી સફર પર જઈએ જે ખરેખર ખૂબ જ રોમાંચક છે. આપણે જાણીશું કે કેવી રીતે રેડિયોના અવાજે, સિનેમાના પડદાએ અને ટેલિવિઝનના સ્ક્રીને મળીને આપણા દેશની સંસ્કૃતિ અને વાતચીત કરવાની રીતને હંમેશ માટે બદલી નાખી. તો ચાલો, આ રસપ્રદ કહાણીમાં ઊંડા ઉતરીએ. ક્યારે એવો વિચાર આવ્યો છે કે કેવી રીતે ખાલી અવાજના તરંગો, ફિલ્મોની પટ્ટી પરની છબીઓ અને ઘરમાં મૂકેલા એક બોક્સે કરોડો ભારતીયોને એકસાથે જોડી દીધા? આ જ સવાલ છે જેની આસપાસ આપણી આજની ચર્ચા ફરશે. આપણે એ તાકાતને સમજવાનો પ્રયત્ન કરીશું જેણે આ માધ્યમોને દેશને એક કરવાનું એક સાધન બનાવી દીધું. તો આપણી સફરની શરૂઆત કરીએ એ માધ્યમથી જેણે સૌથી પહેલા દેશના ખૂણે ખૂણામાં, પછી ભલે પહાડ હોય કે નાનકડું ગામડું, પોતાનો અવાજ પહોંચાડ્યો. એ હતો શક્તિશાળી રેડિયો, ભારતનો પહેલો સહિયારો અવાજ. જરા એ સમયની કલ્પના કરો જ્યારે દરેક ઘરમાં વીજળી પણ ન હતી. ત્યારે રેડિયો એક જાદુ જેવો હતો. એક એવું મશીન જે હવામાંથી સંગીત, સમાચાર અને વાર્તાઓને પકડીને સીધા લોકોના કાન અને દિલ સુધી પહોંચાડતું હતું. સાચું કહું તો એ ખાલી એક ટેકનોલોજી નહોતી, એ તો લોકોનો એક સાથી હતો. અહીંયા આપણે ભારતમાં રેડિયોની વિકાસ યાત્રાના મુખ્ય પડાવ જોઈ શકીએ છીએ. જુઓ, ઓગણીસો ત્રીસમાં ઇન્ડિયન બ્રોડકાસ્ટિંગ સર્વિસ તરીકે એક સરકારી શરૂઆત થઈ, પણ ખરી મજા તો ઓગણીસો સત્તાવનમાં આવી, જ્યારે એનું નામ આકાશવાણી રાખવામાં આવ્યું. કેટલું સુંદર અને ભારતીય નામ! અને પછી ઓગણીસો સત્તાણુંમાં પ્રસાર ભારતીની રચના થઈ. આ એક બહુ મોટું પગલું હતું, જેનો હેતુ ઓલ ઇન્ડિયા રેડિયો અને દૂરદર્શનને વધુ સ્વાયત્તતા આપવાનો હતો, જેથી તે નિષ્પક્ષ રીતે લોકોની સેવા કરી શકે. રેડિયોની અસલી તાકાત તો એના કાર્યક્રમોમાં હતી. એ ખાલી મનોરંજન નહોતું, એ ખેડૂતો માટે હવામાનની જાણકારી હતી, યુવાનો માટે ક્રિકેટ કોમેન્ટ્રીનો રોમાંચ હતો અને આખા પરિવાર માટે રાત્રે સાથે બેસીને સાંભળવાના નાટકો હતા. અને સૌથી અગત્યની વાત, જ્યારે પૂર કે વાવાઝોડા જેવી આફત આવતી ત્યારે રેડિયો જ લાખો લોકો માટે જીવ બચાવનારી માહિતીનો એકમાત્ર સ્ત્રોત બનતો. અને મજાની વાત તો એ છે કે આજે પણ રેડિયો એટલો જ જીવંત છે. હા, એનું સ્વરૂપ કદાચ બદલાયું છે, પણ એફએમ તરીકે એ આપણા સૌના મોબાઈલ ફોનમાં વસે છે. ટેકનોલોજી ભલે ગમે તેટલી આગળ વધી જાય, પણ અવાજની એ તાકાત આજે પણ એવીને એવી જ છે, જે આપણને મુસાફરીમાં, કામ પર કે ગમે ત્યાં સાથ આપે છે. તો જ્યાં રેડિયો એક કાન દ્વારા દેશને જોડ્યો, ત્યાં એક બીજું માધ્યમ આંખો દ્વારા લોકોના દિલ અને દિમાગ પર રાજ કરી રહ્યું હતું. ચાલો, હવે અવાજની દુનિયામાંથી નીકળીને દ્રશ્યોની જાદુઈ દુનિયામાં જઈએ, એટલે કે સિનેમા, જેણે માત્ર મનોરંજન જ નહીં પણ સમાજમાં બદલાવના બીજ પણ રોપ્યા.
સિનેમા શું છે? એ એક શક્તિશાળી અરીસો છે. એક એવો અરીસો જે આપણને બતાવે છે કે આપણો સમાજ કેવો છે અને સાથે સાથે એ પણ ઇશારો કરે છે કે આપણે શું બની શકીએ છીએ. એ આપણને હસાવે છે, રડાવે છે અને સૌથી જરૂરી, આપણને વિચારવા પર મજબૂર કરે છે. જેમ કે આપણે અહીં જોઈ શકીએ છીએ, ફિલ્મોનો પ્રભાવ બહુ ઊંડો હતો. ફિલ્મોએ સમાજમાં ચર્ચા જગાવી, જૂના રિવાજો અને અંધશ્રદ્ધાઓ પર સવાલ ઉઠાવ્યા. એમણે ફેશનથી લઈને લોકોની બોલચાલની ભાષા સુધી દરેક બાબત પર પોતાની છાપ છોડી અને સમાજને એક નવી દિશામાં વિચારવા માટે પ્રેરણા આપી. અને આ વાત પર ખાસ ધ્યાન આપજો, આ કોઈ નાની સૂની વાત નથી. ભારત દુનિયામાં સૌથી વધુ ફિલ્મો બનાવે છે. આ માત્ર એક આંકડો નથી, પણ એ ભારતીય વાર્તાઓ, સંગીત અને સંસ્કૃતિના વૈશ્વિક પ્રભાવનો જીવતો જાગતો પુરાવો છે. તો આપણી પાસે રેડિયોનો અવાજ હતો અને સિનેમાના મોટા પડદા પરના દ્રશ્યો હતા. હવે કલ્પના કરો કે આ બંને શક્તિઓ ભેગી થઈને એક જાદુઈ બોક્સમાં બંધ થઈ જાય અને સીધી આપણા ઘરના બેઠકખંડમાં આવી જાય. બસ, એ ક્રાંતિનું નામ હતું ટેલિવિઝન. રેડિયો અને ટેલિવિઝન વચ્ચેનો ફરક ખાલી ટેકનોલોજીનો નહોતો, એ અનુભવનો હતો. ક્રિકેટ મેચની કોમેન્ટ્રી રેડિયો પર સાંભળવી રોમાંચક હતી, પણ કપિલ દેવને વર્લ્ડ કપ ઉઠાવતા પોતાની આંખોથી જોવાનો અનુભવ, એ તો અવિસ્મરણીય હતો. આ ઓડિયો વિઝ્યુઅલ માધ્યમે માહિતી અને મનોરંજનને એક નવું જ સ્તર આપ. ભારતમાં ટેલિવિઝનની શરૂઆત ધીમી પણ એકદમ મક્કમ હતી. ઓગણીસો ઓગણસાઠમાં દિલ્હીમાં એક પ્રયોગ તરીકે શરૂ થયું અને પછી ધીમે ધીમે મોટા શહેરોમાં ફેલાયું. દૂરદર્શનનું ઓલ ઇન્ડિયા રેડિયોથી અલગ થવું અને પછી જ્ઞાનદર્શન જેવી શૈક્ષણિક ચેનલની શરૂઆત એ બતાવે છે કે ટેલિવિઝનને માત્ર મનોરંજન જ નહીં, પણ શિક્ષણ અને જ્ઞાન ફેલાવવાના એક સાધન તરીકે પણ જોવામાં આવ્યું હતું. ટીવી ખાલી એક મશીન નહોતું, એ તો જાણે પરિવારનો એક સભ્ય બની ગયું હતું. યાદ કરો, રામાયણ અને મહાભારત જેવી સિરિયલો વખતે રસ્તાઓ કેવા સુમસામ થઈ જતા! કૃષિ દર્શન જેવા કાર્યક્રમો ખેડૂતોને નવી ખેતી શીખવતા અને સમાચારો તો આખી દુનિયાને આપણા ઘરમાં લઈ આવતા. ખરા અર્થમાં ટેલિવિઝને દરેક ઘર માટે દુનિયાની બારી ખોલી નાખી. તો રેડિયો, સિનેમા અને ટેલિવિઝન, આ ત્રણેય શક્તિશાળી માધ્યમોનો આપણા સમાજ પર અને આપણા દેશ પર ભેગો મળીને શું પ્રભાવ રહ્યો? ચાલો, હવે એમના વારસાને સમજીએ. આ આખી વિકાસયાત્રા એક સુંદર કથા જેવી છે. જો રેડિયો એ પાયો હતો જેણે દેશને એક અવાજ આપ્યો, તો સિનેમા એ દિવાલો હતી જેણે આપણા સહિયારા સપના અને સંસ્કૃતિને આકાર આપ્યો અને ટેલિવિઝન એ છત હતી જેણે આખા રાષ્ટ્રને એક પરિવારની જેમ એક સાથે લાવી દીધું. અને આ વાક્ય આ વાક્ય આખી વાતનો સાર કહી દે છે. આ માધ્યમો માત્ર મનોરંજનના સાધનો નહોતા. આ એ અવાજો અને દ્રશ્યો હતા જેણે આધુનિક ભારતનું ઘડતર કર્યું, જેણે આપણને એકબીજા સાથે વાતચીત કરતા, વિચારતા અને એક રાષ્ટ્ર તરીકે આગળ વધતા શીખવ્યું.
અને અંતે એક સવાલ જે વિચારવા જેવો છે. આજે જ્યારે આપણી આંગળીના ટેરવે યુટ્યુબ, નેટફ્લિક્સ અને સોશિયલ મીડિયા જેવી અસંખ્ય વસ્તુઓ છે, ત્યારે આ પાયાના માધ્યમોનો વારસો શું છે? રેડિયો, સિનેમા અને ટીવીએ આપણને જે શીખવ્યું, જે અનુભવો આપ્યા, તેની અસર આજે પણ આપણા જીવન પર કેવી રીતે થાય છે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે, ખરું ને?